નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. મહીસાગર જિલ્લાના વડામથક લુણાવાડા પાસેથી બે મોટી નદીઓ પાનમ અને મહી નદી પસાર થાય છે. બંને નદીના પુલ પરથી લોકો અગમ્ય કારણસર આત્મહત્યા કરી પોતાનું જીવન ટૂંકાવતા હતા, જેથી પ્રશાસન દ્વારા લોકોની સુરક્ષાને ધ્યાનમાં રાખી પુલ પર સેફ્ટી જાળી લગાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેથી અકસ્માત અને આત્મહત્યાના કિસ્સાઓ ઘટાડી લોકોની મામૂલી જિંદગી બચાવી શકાય.
મહીસાગર પ્રશાસન દ્વારા ખરેખર ખૂબ સરસ કામગીરી કહેવાય, કારણ કે હું તો રાહદારી છું, પણ અહીંયા શનિ રવિ વેકેશન હોય, રજા હોય અને સાંજના ટાઈમે પણ બહુ બધી પબ્લિક ફરવા માટે આવતી હોય છે. અમુક યુવા તત્વો અત્યારે સેલ્ફી લેવા માટે પણ આ પાળી ઉપર બેસતા હોય છે અને અમુક પોતાની અંગત જિંદગીથી કંટાળેલા સુસાઇડ પણ કરતા હોય છે. તો એના માટે આ જાળી જે લગાવી છે એ બહુ સરસ અને ખૂબ સુંદર સરાહનીય કામગીરી છે.
મહીસાગર જિલ્લામાં પાનમ બ્રિજ અને મહીસાગર બ્રિજ આવેલું છે. ત્યાં આ જાળી મારી છે એ સુરક્ષાની દ્રષ્ટિએ લોકો અકસ્માતના બચાવ માટે, આ સુરક્ષા માટે જાળી ખરેખર યોગ્ય છે અને લોકો એ સન્ડેના દિવસે જોવા પણ આવતા હોય છે. એ માટે આ જાળી લગાવવામાં આવી છે. અને લોકો આત્મહત્યા કરવા માટે અહીંથી છલાંગ પણ મારતા હોય છે અને એની સુરક્ષા માટે, આત્મહત્યાને અટકાવવા માટે આ સરસ પ્રકારની જાળી મારવામાં આવી છે મહીસાગર, આ મહીસાગર જિલ્લાના બ્રિજ પર, પાનમ બ્રિજ પર. એ ખરેખર સારું યોગ્ય કામ કર્યું છે.